નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ દસ મે બે હજાર પચીસને વાર શનિવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ સુડતાલીસો ને ચાલીસ રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર ઘટાડો જોવા મળી રહ્યો છે અને જીરુની બજાર પાંચ હજાર નીચે જોવા મળી રહી છે. હમણાં જીરુમાં કોઈ મોટી તેજીની સંભાવના જણાતી નથી. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું છત્રીસો પંચોતેરથી સુડતાલીસો ને ચાલીસ રૂપિયા, રાયડો એક હજાર ચોરાણુંથી અગિયારસો ને ઓગણસિત્તેર રૂપિયા, સુવા સોળસો પાંત્રીસથી સોળસો ને ચાલીસ રૂપિયા, મેથી નવસો બોતેરથી નવસો ને બોતેર રૂપિયા, ઈસબગુલ બે હજારથી અઠ્યાવીસો ને બાવીસ રૂપિયા અને વરિયાળી એક હજાર અગિયારથી છ હજાર આઠસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.